મારું નામ ઈલાબેન ચંદ્રેશભાઈ ખેતરિયા અને અમે આ જે વિસ્તારમાં રહીએ છીએ સર, એ આ ખુલ્લી ગટર છે અને મચ્છરનો બહુ જ ઉપદ્રવ છે એમ. મચ્છરના કારણે મારા છોકરાઓ સતત બીમાર, એકને તાવ આવે, એકને મટે તો બીજાને તાવ આવે. અને આ ખુલ્લી ગટરમાં ઘરે એટલી દુર્ગંધ આવે ને કે ખાવા બેસીએ ત્યારે ખાવાનું ન ભાવે એમ એ ટાઈમે. અને કોઈ અજાણ્યા વ્યક્તિ આવ્યો હોય ને તો એ એમ કે તમે આમાં કેમ રહ્યો છો? હું લગભગ અહીંયા 10એક વર્ષથી સાસરે છું, એટલે આની આ પરિસ્થિતિ છે. આમાં કોઈ ઉકેલ નથી આવો. અને 2-3 વાર ઘણા લોકોને આવી રીતે આવતા હોય તો જોઈ જોઈને વયા જાય છે. આમાં કોઈ જાતનો ક્યારેય ઉકેલ નથી કર્યો એમ. કંઈક ઉકેલ આવે તો અમારા ઘરે બીમારી મટે. અહીંયા ઘરે ઘરે ખાટલા છે, અમારા દિયર છે, એને 8 દિવસ દાખલ કર્યા. એ લોકો બહુ હેરાન થયા છે. 8 દિવસ એને દાખલ કર્યા અને કેટલા 18 તો એને બાટલા ચડાવ્યા. અમે ઘરમાં પણ એક પછી એક બીમાર હોઈએ જ, કેમ કે મચ્છરનો ઉપદ્રવ જ એટલો છે. શું કરીએ અમે?